Welcome back. સમાચારોમાં આગળ વાત કરીએ તો હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો દિગ્ગજ ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના પુત્ર અનંત અને રાધિકાના મેરેજ સેરેમનીની તૈયારીઓ ચાલી રહી છે. તો છેલ્લા કેટલાક સમયથી તેમના લગ્નના અનેક પ્રસંગો ઉજવાઈ રહ્યા છે. 12મી જુલાઈએ સપ્તપદીના ફેરા ફરશે અનંત અને રાધિકા. લગ્ન પ્રસંગ નિમિત્તે એન્ટેલિયાને રોશનીથી શણગારવામાં આવ્યું છે. તેનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં પણ વાયરલ થઈ રહ્યો છે. ખૂબ જ સરસ રોશનીથી શણગારવામાં આવ્યું છે આખું એન્ટેલિયાને. અલ્ટમાઉન્ટ રોડને એકથી બીજા છેડા સુધી લાઇટિંગથી સજાવવામાં આવ્યું છે. એક ગ્રાઉન્ડ પર શ્રમિકો માટે જમણવારની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો 12 જુલાઈએ સપ્તપદીના ફેરા અનંત અને રાધિકા ફરશે, ત્યારે અત્યારથી એન્ટેલિયાને સજાવી દેવામાં આવ્યું છે. જો કે છેલ્લા કેટલાક સમયથી જોઈએ કે તેમના લગ્નની અનેક પ્રસંગો ચાલી રહ્યા છે. પ્રી વેડિંગ સેરેમની પણ તેમણે યોજી હતી, ત્યારે 12મી તારીખે તે લગ્ન ગ્રંથિથી બંધાઈ જશે અનંત અને રાધિકા. એ પહેલા જે એન્ટેલિયા છે એ આખો રસ્તો લાઇટિંગથી સજાવવામાં આવ્યો છે અને એન્ટેલિયાને પણ રંગબેરંગી લાઇટિંગથી સજાવવામાં આવ્યું છે. તો મુંબઈથી સંવાદદાતા સતીશ સોની આપણી સાથે જોડાઈ ગયા છે. સતીશ, 12મી તારીખે લગ્ન ગ્રંથિથી જોડાઈ જશે અનંત અને રાધિકા. એ પહેલાથી અત્યારે કેટલાક સમયથી આપણે જોઈએ છે કે અનેક પ્રી વેડિંગ સેરેમની પણ યોજાઈ, અનેક પ્રસંગો પણ ચાલ્યા, અત્યારે પણ ખૂબ જ સરસ રીતે રોશનીથી શણગારવામાં આવ્યું છે.
અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્ન 12 તારીખે છે, પરંતુ તેમના બધા જે ઉજવણી અલગ અલગ રીતે 1-1.5 મહિના એલિફન્ટ બચાવોના થીમ પર કરવામાં આવી હતી, ક્રૂઝ પર, અને હાલમાં પાલઘરમાં પણ કરવામાં આવી હતી. એન્ટેલિયા જ્યાં આવેલું છે ત્યાં મુકેશ અંબાણીના નિવાસસ્થાને સંપૂર્ણ ગલીને પૂરેપૂરી રોશનીથી સજાવવામાં આવ્યું છે અને સિક્યુરિટીનો પૂરેપૂરો બંદોબસ્ત છે, જેથી કોઈ માણસ આજુબાજુ થઈ ન શકે. ત્યાં 5000 જેટલા અત્યારે કર્મચારીઓ, મજૂરોના અન્ય લોકો કામ કરે છે. તેની માટે ગ્રાઉન્ડમાં એક વિશેષ ભોજન, જે 5 સ્ટારને ટક્કર મારે તેવું ભોજન ત્યાં અત્યારે તેઓ બધા રોજે રોજ કરી રહ્યા છે. હાલમાં જ હમણાં પરિમલભાઈ નથવાણી સાથે વાત થઈ, તેમણે જણાવ્યું કે આજે સાંજે 6 વાગે મુંબઈની ટ્રાઇડન્ટ હોટલમાં રાધિકા મર્ચન્ટના ગ્રાન્ડ પેરેન્ટ દ્વારા એક ફેમિલી ફંક્શન રાખવામાં આવ્યું છે, જ્યાં તેઓ સંપૂર્ણ ફેમિલી સાથે મુકેશ અંબાણી અને રાધિકા મર્ચન્ટના ફેમિલી તેમજ સેલિબ્રિટીઝ મળી અને 150થી 200 જેટલા ગેસ્ટનો માટે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. બીકેસીમાં કેટલીક વિધિઓ થશે અને એન્ટેલિયામાં થશે. આ માટે એન્ટેલિયાને તો સંપૂર્ણપણે સજાવવામાં આવ્યું છે, પરંતુ બીકેસીનું જે જીઓ છે ક્લબ અને જીઓ સેન્ટર છે તેને પણ અત્યારે દુલ્હનની જેમ રાતના રોશનીથી શણગારવામાં આવ્યું છે અને ત્યાં પણ પૂરપાટ તૈયારીઓ ચાલી રહી છે. હિના.
જી સતીશ, આભાર.